અહીં જેતપુરમાં હરિઓમ વૃદ્ધાશ્રમ હાઈવે ઉપર આવેલું છે અને ત્યાં શ્રી જોશી બાપા બ્રાહ્મણનું શરીર છે, તેઓ આ વૃદ્ધાશ્રમનું સંચાલન કરી રહ્યા છે. પોતાના દાન અને પોતાના સ્વખર્ચે આ વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા છે. અહીંયા એક શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું. વક્તા તરીકે હું જયેન્દ્રભાઈ તેરૈયા, મને અહીંયા ભગવાનનો ગુણ અનુવાદ ગાવાનો અવસર પ્રાપ્ત થયો અને મુખ્ય યજમાન તરીકે કીર્તિબેન દીપકભાઈ ઠેસિયા અને આશાબેન વિપુલભાઈ ઠેસિયા એ બંને મુખ્ય યજમાન છે. બાકી અન્ય દાતાઓનો સહયોગ મળી રહ્યો છે. અહીંયા લગભગ 125, 125 જેવા વૃદ્ધ માતાઓ અને વૃદ્ધ વડીલો આશ્રય લઈ રહ્યા છે અને ખૂબ જ સેવાકીય કાર્ય શ્રી જોશી બાપા અને એમનો પરિવાર કરી રહ્યો છે. અને તમે પણ આપ સૌને અપીલ કરું છું કે આપ જેતપુર કે નવાગઢ, ખોડલધામ કે વીરપુર આવો ત્યારે હરિઓમ વૃદ્ધાશ્રમની એક મુલાકાત લેજો અને વૃદ્ધ રૂપ, વૃદ્ધ સ્વરૂપ ઈશ્વરના દર્શન કરજો.